અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બીકોમ સેમ 4 અને એલએલબી સેમ 2 ના પરિણામ અંગે કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલ બીકોમ સેમ 4 અને એલએલબી સેમ 2 ના પરિણામોમાં અનેક ભૂલો હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી રહી છે. યુનિવર્સિટી દ્વારા આ વિષયને ગંભીરતાપૂર્વક લઈ પુરવણીની પુનઃ ચકાસણી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા એબીવીપીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે 100% કરવા માટે પ્રયત્ન કરશું. વિદ્યાર્થીની માટે જ યુનિવર્સિટી છે અને વિદ્યાર્થીના જે જે પ્રશ્ન હોય એ બધા સોલ્વ કરવા માટે યુનિવર્સિટી હર હંમેશા પ્રયત્ન જ કરતી હોય છે. માનનીય કુલપતિ સાહેબ આજે ઉપસ્થિત નથી, કાં કોઈના હોસ્પિટલના કામે ગયા છે. મેં 2-3 વાર રિંગ કરીને વાત કરી છે. મને એને કીધું કે તમારું જે એમના આવેદનપત્ર હોય એ લઈ લો, આપણે 100% એનો પ્રશ્ન સોલ્વ કરી દઈશું. અને કે 4 વાગે 4:30 વાગે સાહેબ પાછા પરત આવવાના છે અને કાં તમે ત્યારે આવી શકશો. પણ હું તમને હું ખાતરી આપું છું કે સાહેબને મારા વાત પ્રમાણે છે એ તમારા જે કંઈ પ્રશ્ન હશે એ લગભગ હું તમારા જે પ્રશ્ન નિરાકરણ
અત્યારે હાલમાં ટૂંક સમય હમણાં ગયા સમયમાં બીકોમ સેમ 4 અને એલએલબી સેમ 2 નું હમણાં હાલમાં પરિણામ આવ્યું છે. તેમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે જે હોનર વિદ્યાર્થી હોય, જેને લખીને આવ્યો હોય પેપર, તેને પણ ઓછા માર્ક્સમાં આપવામાં આવ્યા છે. તો આ શું, એટલે આ યુનિવર્સિટી પેપર સરખી રીતે ચેક નથી કરતી કે વિષય શું છે એના માટે? અને આ દર વખતેનો વિષય છે. આ ઓછામાં ઓછા છેલ્લા 5 વર્ષથી યુનિવર્સિટીમાં આને આ પ્રશ્ન હાલે છે. એટલે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીમાં એ રજૂઆત કરવા આવી છે કે જલ્દીથી જલ્દ આનો નિર્ણય આવે અને આની સરખી પ્રક્રિયા, ચેકિંગ પ્રક્રિયા સરખી કરવામાં આવે એ. અને જો આ 7 દિવસમાં આનો નિર્ણય નહીં આવે તો અમે ઉગ્રથી ઉગ્ર રજૂઆત આંદોલન કરશું. તેની સમગ્ર જવાબદારી યુનિવર્સિટી.